આપણે માણસ છીએ, જીવ છીએ, અને માણસથી કંઈ ભૂલ થાય એ સ્વાભાવિક છે. માણસ માત્ર ભૂલને પાત્ર. કોઈને કંઈ ભૂલ થાય, આપણે જીવ છીએ આખીર તો. પણ વારંવાર ન થાય ભૂલ. જે ભૂલ થઈ, જે ક્ષતિઓ થઈ છે, એનું જો સાચા હૃદયથી આપણે પ્રાયશ્ચિત કરી લઈએ તો ભગવાન એને ક્ષમાદાન આપે છે. અને કોઈ વ્યક્તિથી ભૂલ થાય અને આપણે એની પર ક્રોધ કરીએ અને સામી વ્યક્તિ એમ કહે કે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, બીજી વખત નહીં થાય, તો આપણે એનું સ્વીકારવું જોઈએ. અને સાચો સુરવીર, સાચો વીર માણસ હોય એ સ્વીકારી લે. કારણ ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા છે, ક્ષમાદાન આપવું એ પણ બધાનું કામ નથી. ક્ષમા કોણ આપી શકે? ક્ષમા વીરોનું આભૂષણ છે. એટલે ભૂલ થાય આ જીવનમાં આપણાથી, વ્યવહારિક જીવનમાં મારીને તમારાથી કોઈને કોઈ ક્ષતિઓ રહી જાય જાણતા જાણતા, પણ ભૂલ થયા પછી આપણે સાચા હૃદયથી જો રામના ચરણે આપણું હૃદય ખોલી અને આત્મનિવેદન કરી દઈશું તો આપણા ગુના માફ કરી દેશે ભગવાન. કારણ કે આપણા પાપ કવડા, આપણી ભૂલો કવડી અને હરિની કરુણા કેટલી મોટી છે.